રાતાને નીકળી જાવ એમ. તો કેમ છો બધા મિત્રો? આપણે યુટ્યુબ ચેનલની અંદર તમારા બધા હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે મેકડા, ઘોડી કુદાવા જવાના છે. તો મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોકની અંદર છેક સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, મેકડા જઈને આપણે બ્લોક ચાલુ કરીશું.
હકાયું નથી ને એમાં બહુ જોર ક્યાં આવશે.
ચલાવો.
હા, મહેમાન.
જો રોહિતભાઈ બાંબા છેડા છે હવે પિસ્તોલ ઉપર. ધ્યાન રાખજો રોહિતભાઈ, જોજો રોહિતભાઈ, જોજો. ડેમ ઠેકી જાય હોય, શતક મારી છે આ. ઘોડે છે હાલ ન્યા.
હાલમાં એમાં છૂટી કરી.
હેઠા રહીને કોઈ વસ્તુ નહીં એવું.
લગામે રહેજો, હે. પાટા પણ મારવા
કોણ છે?
વાહે હોય.
કે ન પડે ને કે મહેશભાઈ
રોટા વગર એમ બિચારે કૂદે એમ.
એટલે ભાઈ માથે બેહી જા ને.
માથે બે ભાઈ.
અડધી કલાક વહી જાય તો હેઠે રહીને સેટિંગ કરી. વાંચી ન મારે.
વાહ, તો બે વાગે ટેનલ લઈ.
હા, એ બધું કરે અમારે બાંભા છે ઈ. રે.
હવે આ માથે કૂદે.
રોહિત?
મેદાને છે ભાઈ, કઈ દે.
આપણે ઉપર બેહી જા.
ઉપર જઈને શું છે?
હો આમ છે મેકડા
મારે કુદે, મારે કુદે.
મેકડા ઘોડી કુદાવી.
ઊભી રાખજો તમે.
ઘોડી કુદાવે.
હવે તમારે વંડા લઈ જવી પડે.
એ તો અમારે હાલી ગયો છે ને કીધું.
હા, કાયમ ન લે, એસી રાખો ને.
બેજા બેજા. હા
કઈ અમે તમે તો યાર બંધ કરી દેવા.
તો એ શું કરવું?
ચલાવી
કઈ કામ હતું? હે
ક્યાં ઘોડી કુદાવે?
ઉભો રહો, હામો કેમેરો કરું.
લે હા, એને એક ઘોડે લઈ જાય એટલે અમને એમાં રે પછી ઉપાધિ નહીં.
ઉતરી બોલે.
ઘોડી છોડી ના હોય એમ છો.
કઈ શું કાક હાલો.
ઓલો બેકડામાં જયદીપભાઈ લાલુ ની બધા આવ્યા છે.
હાલો, વાંધો ને, નવરો થાય ફોન કરાવી દો.
કળા કરશે.
ઉતરી કેમ જશો પણ તું?
એ આ
ઉતરી કેમ જશો?
વાળી લેવા ઉતરાય નહીં.
હા, તમારા ભાઈઓ બધા જાય.
રોહિતભાઈ ગયા
કે બાવલિયા
બાવળિયા વાળી લે. થોડીક તણાય તો ખરા ને. આમ લઈ લે, ડેમ માં આવી જાવ.
ઉતરતો નહીં, ઉતરતો નહીં.
ઉતરતો ને કે ટેવ પડી જાય ને. બસ હાલવા દે, જોજે.
બાબા
ભાઈ અવાર છે,
હા,
અવાર છે ઈ.
એક બે નાખો એક વાર.
આ ટેવ પડી જાય. આપડે આમ આગળ લઈ લે. આ તો હું સીધી વહી જાય ડેમ માં આગળ લઈ જા, ઉતરાય નહીં.
ઉતરતો નહીં પણ ટેવ પડી જાય.
અહીંયા તો કઈ નથી કૂદતી, અહીંયા બે પગે હાલે. ત્યાં તો સમજો ચારે પગે જોતું મારી ઘા વાંચ કરીને ભાગે બજારમાં.
ક્યાં
લે જો પાછો મંડાણો હેઠે
ન્યા મેલા ભાઈ કોઈ દે મારે ખોટું ટેવ પડી જાય પાછી આવવા.
ઉપર બેસી જા. આને તો રેડી કરી દે. આમ જવા દે વસાળે. ત્યાંથી બે પગ્યા લાવે તો અહીંયા ઉતરવી પડે.
મારે છે રણદીપભાઈ કેમ કેમ કરે માથી બે આવો. એને છે ને રાતે નીંદ લાવવા મોટો પછી
પછી ભાગમાં લાવવાનો હતો વસેરો. આ બધું થઈ જાય પછી.
હરખા રાખ્યા પડી જાય પછી.
માથે બે જાય, હેઠ જ નહીં કરતો કે.
બાત તમારી એક દી પછી રગડ દે ને તો પછી બોલે બોલો તમે રગી આગળ રહીયો પાટો મારે.
હે
તે હમણાં રાજી ભૂલી ગઈ ક્યાં પાટા મારતા, નકર ન્યા ઉભા હોય ને તો શેરડું કાઢી નાખી. મારે કુમાર કુમાર ને તમે
ના ના, મોટિયાર છે, મોટિયાર. જોજો મોટિયાર ખપી નહીં જતા બાવળિયામાં.
હા હા
મોટી યાર છે. જોજે, ઉતરી જા, ઉતરી જવાય.
આ બધું.
હા, ઈ નો ઉતરે.
હા.
પસાડા જવા જ ને કે આગળ પાછી વળી જા. ચક્કર મારતા આમ હાલમાં આવો. હવે એમ. હવે રાગી આવી.
હા, હવે બેકો.
બસ. તમે માહિરભાઈ બોલતા નહીં ઘડીક.
હા. એ.
જોજો જોજે, ઉતરી જા, ઉતરી જવાય.
આ બધું.
હા, ઈ નો ઉતરે.
હા.
પસાડા જવા જ ને કે આગળ પાછી વળી જા. ચક્કર મારતા આમ હાલમાં આવો. હવે એમ. હવે રાગી આવી.
હા, હવે બેકો.
બસ. તમે માહિરભાઈ બોલતા નહીં ઘડીક.
હા. એ.
જોજો જોજો, ઉતરી જા,
હા દેવ ભાઈ,
ઉતરી જવાય.
આપણે અહીંયા હુરવે શું
ઘોડે ને ઉતરી જવાય.
મહેમાન સાહેબ.